ચાલો મિત્રો, KANZAR NOVELTIESમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આપણે જેમ તમે દરરોજ આપણે બંગડીના જોડાના વીડિયો મૂકતા હતા, એમ આજે આજે આપણે એક નવો લેટેસ્ટ વીડિયો લઈને આવી ગયા છીએ. આજે આપણે પર્સમાં વેરાયટી લઈને આવી ગયા છીએ. તો જુઓ, તો આ આખો સંતારીવાળો પર્સ છે અને આખું સંતારીવાળો અને આખો લોક પણ નવો આવશે. જુઓ, એ છે. પછી આખો પ્રિન્ટેડ વર્કમાં છે. જુઓ, બે સાઈડ પ્રિન્ટ આવશે. જુઓ, આખી લેટેસ્ટ વસ્તુ છે. એમાં ત્રણ કલર આવશે. જોઈ લો. પછી એક આ ડાયમંડ વર્કનું કામ છે. જુઓ, એ તમે હેન્ડલ પર્સ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો. જુઓ, પછી એક આ પટ્ટાવાળામાં છે. જુઓ, આખી અલગ જ વેરાયટી છે. એમાં પણ બે કલર આવશે. પછી એક આ થ્રીડીમાં, જુઓ, આખું થ્રીડી વસ્તુ છે. પછી એક ફ્લાવર પ્રિન્ટમાં છે. જુઓ, એ છે. પછી એક આ ટેડી બિયર વાળી વસ્તુ, આખું લેધરનું કામ આવશે. આ સાઈડ પ્લેન આવશે, આ સાઈડ ડિઝાઇન વાળું આવશે. પછી એક આ પર્સ નવી જ વસ્તુ છે. આ માત્ર ને માત્ર સો રૂપિયા અને દોઢસો રૂપિયામાં બે પર્સ. જુઓ, આ આખી લેટેસ્ટ વેરાયટી છે આખી. આ સાઈડ પર્સમાં ઉપયોગ કરી શકશો અને ડબલ ખાના આવશે, આખો પ્રિન્ટ વાળો આવશે. જુઓ, પછી એક આ ટેડી બિયર વાળી વસ્તુ નવીન જ છે આ બી. એક આ લેધર વેરાયટીમાં જુઓ, આખું પ્લેન અને લુક વાળી વસ્તુ છે. આવી જ રીતે આપણે દરરોજ નત નવા વીડિયો મૂકીએ છીએ આપણી ચેનલમાં. જો તમે નવા હો તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.